સુરતના કતારગામ વિસ્તારમાંથી સાયબર ક્રાઇમની ટીમે સાયબર crime આચરતી ટોળકીને ઝડપી પાડી મોબાઈલ ફોન, લેપટોપ, બેંકોની ચેકબુક, પાસબુક સહિત કબજે કરી હતી. જે ગુનામાં નાસતા ફરતા આરોપીઓ પાટણના સરસ્વતી તાલુકાના વાગદોડ ગામના વિદ્યાર્થી કરણ ઉર્ફે દ્વારકેશ પીરાભાઈ દેસાઈને પાટણથી ઝડપી પાડ્યો હતો. તો આ ગુનામાં અગાઉ મુખ્ય આરોપી મિત શાહ, યશ શિંદે, ઋષિકેશ સપકાળ, નિલેશ સોલંકી, પરેશ મોદી, જતીન ઠક્કર અને દીપકુમાર ઠક્કરની સાયબર ક્રાઇમની ટીમે ધરપકડ કરી છે.
બે હજાર પચીસમાં સાયબર crime સેલ surat શહેર અ, દ્વારા એક કતારગામ ખાતે રેડ કરવામાં આવેલ હતી અને એ રેડ દરમિયાન મીત શાહ કરીને એક છોકરા પાસેથી અમે લોકો એક અમે લોકોને એકસો ઓગણપચાસ બેંક ખાતાઓના વિગત મળી આવેલા હતા. અ, એ તમામ બેંક ખાતાઓમાં આઠસો કરોડનું ટ્રાન્ઝેક્શન મળ્યું હતું અને એની સામે ચારસોથી વધારે એનસીસીઆરટી કમ્પ્લેન પણ નોંધાયેલ હતી. આ આ કેસમાં એક જે નાસતા ફરતા આરોપી હતો કરણ દેસાઈ, અ, એમને ગઈકાલે ધરપકડ કરવામાં આવી છે. અ, એમને પાટણ ખાતેથી ટેકનિકલ વર્કઆઉટ કરીને શો- શોધીને અહીંયા લા- લાવવામાં આવ્યું છે. અ, જે કરણ દેસાઈ છે એ ખરેખર લિયો પે વન એકસો પંચાણું કરીને એક ગેમિંગની ફ્રેન્ચાઇઝી હતી. એ જતીન ઠક્કર, જે મુખ્ય આરોપી છે આ આ કામનો, અ, એમના પાસેથી એમની ફ્રેન્ચાઇઝી લીધી હતી અને આ ફ્રેન્ચાઇઝીમાં કામ કરવા માટે પછી મિત શાહને આપેલું હતું. અ, મિત શાહ એમના માટે તમામ જે મ્યુલ અકાઉન્ટ છે એ એકત્રિત કરવાનું કામ અને પછી એકાઉન્ટ્સમાં પૈસા ચડાવવાનું કામ અને ટ્રાન્સફર કરવાનું કામ અ, મિત શાહ કરતો હતો. અને જે મુખ્ય આરોપી છે, અગાઉ પકડાયેલ છે, એમનું નામ છે જતીન ઠક્કર. આ ગુનાના કામમાં અ, કરણ દેસાઈ સિવાય અગાઉ સાત આરોપીને ઝડપી પાડવામાં આવી ચૂક્યો છે.